ગુજરાત પોલીસ ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવામાં આવેલી શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ચારસો બોતેર જગ્યા માટે કુલ એક લાખ બે હજાર નવસો પાંત્રીસ ઉમેદવારોની લેખિત પરીક્ષા આવતીકાલે અમદાવાદ, વડોદરા અને સુરતની કુલ ત્રણસો ચાલીસ સ્કૂલમાં યોજવામાં આવશે, જે માટેના કોલ લેટર ડાઉનલોડ કરવાની પ્રક્રિયા તેર એપ્રિલ સુધી ચાલુ રહેશે. ત્યારે આ પરીક્ષા પારદર્શક રીતે થાય અને કોઈપણ ગેરરીતિ વગર યોજાય તે માટે આઠ હજારથી વધુ પોલીસ અને શિક્ષણ વિભાગના અધિકારી અને કર્મચારીઓ પરીક્ષાલક્ષી કામગીરી કરશે. રાજ્ય સરકાર દ્વારા ગેરકાયદે બાંધકામને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો છે, જેમાં ઇમ્પેક્ટ ફીના કાયદા હેઠળ ઓનલાઈન અરજી કરીને બાંધકામ નિયત કરાવી શકાય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ અને નગર વિકાસ ખાતાની ઉત્તર પશ્ચિમ ઝોન, દક્ષિણ પશ્ચિમ ઝોન, પશ્ચિમ ઝોન, મધ્ય ઝોન, ઉત્તર ઝોન તેમજ પૂર્વ ઝોનની કચેરીઓ ખાતે લોકદરબારનું આયોજન કરાયું હતું. આ લોકદરબારમાં ચારસો ત્રીસથી વધારે નાગરિકો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જેમાં કુલ એકસો ચુમ્માળીસ કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે અને એક પોઈન્ટ સિત્તેર લાખ ઇમ્પેક્ટ ફી પેટે વસૂલ કરવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે નારોલમાં પીરાણા રોડ પર ધોળે દિવસે થયેલી દસ લાખ રૂપિયા ભરેલી બેગની લૂંટની ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો છે, જેમાં પ્રહલાદનગરની ફર્નિચરની કંપનીમાં કલેક્શનનું કામ કરતા કિરણ ચુનારાએ નારોલ પાસે કાળા કલરની પલ્સર બાઇક પર આવેલા બે અજાણ્યા પુરુષો રૂપિયા દસ લાખ ભરેલી બેગ ઝૂંટવી નાસી ગયા હોવાની ફરિયાદ કરી હતી, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ હાથ ધરતા ફરિયાદી ખુદ જ આરોપી હોવાનું સામે આવ્યું હતું, જેમાં કિરણ ચુનારાએ આર્થિક નબળી સ્થિતિ અને પત્ની પ્રેગ્નન્ટ હોવાથી લૂંટનું તરકટ રચ્યું હોવાની કબૂલાત કરી હતી.